બિલકુલ, અને જનતાનો જે આક્રોશ છે તે સાતમા આસમાને પહોંચેલો છે. જે પણ કાઉન્સિલર મેદાનમાં જાય અથવા તો ધારાસભ્ય જાય કે પછી સાંસદ જાય, તેમને જનતાનો રોષ છે તેનો સામનો કરવો પડી રહ્યો છે. અને હવે તો મંત્રી સુદ્ધા પણ હવે લોકો તેમને દૂરથી સલામ ઠોકી રાખે છે, સાહેબ હવે તમે અહીંથી જાઓ, કારણ કે જ્યારે તમારે જરૂરિયાત હતી ત્યારે તમે અહીંયા આવ્યા નહીં, તમે અમારી મદદ ના કરી, તમે હરફ સુદ્ધા અમારા માટે ન ઉચ્ચાર્યો, અને હવે જ્યારે પાણી ઉતરી ગયા છે અને તમે હવે ફોટો સેશન માટે અમારી પાસે આવો છો, ત્યારે જે જે સૂત્ર જય શ્રી રામ જે ચૂંટણીમાં વારંવાર ઉચ્ચારવામાં આવે છે, આ સૂત્ર સાથે જે નેતાઓ છે તેમને ત્યાંથી વિદાય આપવામાં આવી રહી છે કે જય શ્રી રામ, તમારી અમને જરૂર નથી, કારણ કે અમે અમે જાતે અમારી મહેનત કરી લીધી, જાતે અમે આ જે દુઃખ હતું તેમાંથી બહાર નીકળ્યા છે, હવે તમારી જરૂરિયાત નથી. આ તમામ જે નેતાઓ છે કે જે જનતાની બહાર નથી આવતા, જનતાની પડખે નથી ઉભા રહેતા, તેમને એક બાદ એક લપડાક પડી રહી છે વડોદરાની જનતા તરફથી, તે પછી મંત્રી હોય કે ધારાસભ્ય હોય કે કાઉન્સિલર હોય.
વિકાસ, જેમ સમય સમય જેમ જાય એમ જખમ પુરાતા જાય છે, પણ વડોદરાની જનતા આ વખતે નક્કી કરીને બેઠી છે કે જ્યાં સુધી અમને જે પાયાની સુવિધાઓ છે, જે અમારો અધિકાર છે એ નહીં મળે ત્યાં સુધી આ જ રીતે અમે નેતાઓને પાછા વાળીશું. આજના જ આ દ્રશ્યો છે, એકવાર ફૂલ સ્ક્રીન કરી દો કે કઈ રીતે મંત્રી કુબેરસિંહ ડિંડોર જ્યારે રાશનની કીટ વિતરણ કરવા ગયા ત્યારે સ્થાનિકોએ કેવો પ્રતિસાદ આપ્યો. મંત્રીજી હાથ જોડતા રહ્યા, પણ સ્થાનિકોએ કહ્યું કે તમે આગળ વધી જાઓ, અહીંયા અમારે તમારી કોઈ જરૂર નથી.
હમ
આ એ દ્રશ્યો છે જે પ્રતિબિંબ છે, પડઘો છે જનતાના રોષનો, વડોદરાની જનતાનો જે આક્રોશ છે.
હમ હમ
પહેલેથી અમે જ્યારે આ પ્રકારના મુદ્દા ઉઠાવીએ છીએ ત્યારે એ વાત કહેતા હોઈએ છીએ કે તમે જનતાને સાવ ઊણી ન ગણો, સાવ વામન ન ગણો. જનતાની તાકાતને, જનતાની પાસે જે જનસત્તા છે એને તમે સાવ વામણી ન ગણો, કેમ કે જો જનતા જાગી ગઈ ને તો આ પ્રકારના દ્રશ્યો રોજિંદા થઈ જશે.
એ તમારા આખા ગુજરાતમાં પછી આવું તમારે જોવું પડશે કે જ્યાં પણ તમે જશો તમારે ભાગવું પડશે.
એક સાથે વિકાસ, આ આ એક એક તસવીર નથી, કેયુર રોકડિયા સાથે પણ આવું જ કંઈક થયું અને આ લગાતાર થઈ રહ્યું છે વડોદરામાં.
હમ જી,
કેયુર રોકડિયા પણ જ્યારે જનતાને રૂબરૂ થવા ગયા તો એમણે પણ ત્યાંથી સ્થળ છોડીને જતું રહેવું પડ્યું. એ જનપ્રતિનિધિ જેને એ જ જનતાએ પોતાના મતાધિકારનો ઉપયોગ કરીને ચૂંટ્યા હતા, એ જ જનતા હવે કહે છે કે મહેરબાની કરો, તમે અહીંયા ના આવશો.
અને કેયુર રોકડિયા તો વડોદરાના મેયર રહી ચુક્યા છે, તેમની પાસે તો એ વખતે જવાબદારી હતી, સત્તા પણ હતી, કદાચ તેમણે તે વખતે યોગ્ય કામગીરી કરી હોત તો કદાચ તેમને આ આ પરેશાની અને આ પ્રકારની પરિસ્થિતિનો સામનો કેયુર રોકડિયા ન કરવો પડ્યો.
હા, જે શહેરના જે શહેરના વિકાસ, જે શહેરના પ્રથમ નાગરિક તમે રહી ચૂક્યા હો એ નાગરિકો સાથે તમારો સીધો સંપર્ક હોવો જોઈએ, સીધું કનેક્શન હોવું જોઈએ.
હમ હમ
એ જ શહેરના નાગરિકોની વચ્ચે જ્યારે તમે જાઓ છો તો જનતા તમને આ રીતે કાઢી મૂકે, સ્થળ છોડવા માટે મજબૂર કરે. તમારે આ પરિસ્થિતિને ગંભીરતાથી સમજી લેવાની જરૂર છે કે જનતાનો ગુસ્સો કેટલો છે. આપણે છેલ્લા કેટલાક દિવસની તસવીરો એક સાથે દર્શાવો કે કઈ રીતે અલગ અલગ નેતાઓ જ્યારે જનતાની વચ્ચે ગયા તો જનતાએ તેમને નકારી દીધા કે મહેરબાની કરો, અહીંથી જતા રહો, અમારે તમારી અત્યારે જરૂર નથી. જ્યારે જરૂર હતી ત્યારે તમે ક્યાં હતા?
બિલકુલ
અમે પાણીની વચ્ચે તરસ્યા હતા ત્યારે તમે ક્યાં હતા? આ વડોદરા શહેરને અમે અમારો કર ચૂકવ્યો, પરસેવાની કમાણીનો કર ચૂકવ્યો, એમાંથી તમે વ્યવસ્થા ન કરી શક્યા, ત્યારે તમે ક્યાં હતા? આ બધા નેતા
બિલકુલ, વડોદરાના વડોદરાના મેયર હોય પિંકીબેન સોની કે પછી ધારાસભ્ય મનીષા વકીલ હોય કે પછી વિધાનસભાના દંડક હોય બાળુ શુક્લ કે પછી વડોદરા શહેર ભાજપ પ્રમુખ હોય, તમામને આ જનતાના રોષનો સામનો કરવો પડ્યો છે. વિપક્ષ નેતા અમીબેન રાવત પણ કેમ ન હોય, કારણ કે ભલે તે પોતાની રાજનીતિ ચમકાતો હોય પરંતુ આ રાજનીતિ લોકોની વચ્ચે ચાલતી નથી. આ દ્રશ્યો એ સાબિત કરે છે કે જો જનતા પોતાના માટે અવાજ ઉઠાવે તો પછી આ જે પ્રતિનિધિઓ છે, કહેવાતા પ્રતિનિધિઓ, તે પછી કામ કરવા લાગે છે. હવે તેમને અફસોસ થતો હશે અને આ દ્રશ્યો એટલા માટે બતાવવું જરૂરી છે કે આ જે જનપ્રતિનિધિઓ છે તેમને પોતાની જવાબદારીનું ભાન થાય. તેમને જે પાંચ વર્ષનો સમયગાળો આપવામાં આવે છે કે આ પાંચ વર્ષમાં તમારે પરિણામ લાવવાનું છે, કામ કરવાનું છે, તે આ દ્રશ્યો એટલા માટે જ બતાવવા પડે છે.
અને વિપક્ષ પણ ઊણું ઉતર્યું છે. અહીંયા વિપક્ષે જે અવાજ ઉઠાવવો જોઈએ એ પણ, જો તમે વિપક્ષના નેતાનો પણ વિરોધ જોઈ શકો છો, વિપક્ષના નેતાનો પણ વિરોધ થઈ રહ્યો છે, શાસક પક્ષના નેતાનો પણ વિરોધ થઈ રહ્યો છે.
જી, નથી ઉઠાવ્યો. હમ
કેમ કે તમે ઘણીવાર શું કરો છો કે સાંઠગાંઠ કરી લો છો, જનતા બાજુએ રહી જાય, શાસક વિપક્ષની મિલીભગત થઈ જાય અને એના કારણે આવા દ્રશ્યો, આ એક જ દિવસના બે દ્રશ્યો છે, જોઈ લો, એક તરફ ધારાસભ્ય, બીજી તરફ મંત્રીજી, બંનેને આ એક જ દિવસે આ રીતે જનતાએ ભગાડી દીધા છે. કેટલાક આપણે દરરોજ આપણે દરરોજ જનતા પાસે જઈએ છીએ વડોદરાની, એમનો કેટલોક રોષ આજે પણ આપણી પાસે આવ્યો છે, એ પહેલા સંભળાવી દઈએ કે જનતાનો રોષ શું છે.
બેનર લાગ્યા છે. હમ.
अभी एक्चुअली क्या हो गया, उस समय से दो तीन दिन पीने का पानी नहीं था। पीने का पानी नहीं है तो ठीक है, पानी ला सकते, लेकिन टॉयलेट के लिए पानी नहीं, सब कुछ उसके लिए फिर प्रॉब्लम हो रहा था। क्या बेसिकली आके लाइट तो थोड़ा चालू करके ये करना चाहिए था।
હવે એકચ્યુઅલી અમે બોર્ડ એટલા માટે માર્યા છે કે આ લોકો જ્યારે જરૂર હતી ત્યારે કોઈ મળવા નથી આવ્યું. જ્યારે એમને કામ હોય ને ત્યારે આવે છે. ઇલેક્શન વખત હોય, આચારસંહિતા હોય તો પ્રાઇવેટ ગાડી રિક્ષામાં બેસીને મળવા આવે છે. ઇલેક્શન વખતે આપણા માટે વ્હીકલની બધી વ્યવસ્થા હોય છે. તો જ્યારે આવું હોય, આટલી બધું સંકટો અને લોકો તકલીફમાં હોય, તો એમની ફરજ નથી કે લોકો આવીને ઊભા રહે ને પછી આવીને કરે છે કે અમે આમ કરીને તેમ કરી. કોઈને કંઈ કામ કરવું નથી. આટલા વર્ષથી પૂર આવે છે, કોઈ એમાંથી શીખ્યા? અને બધા જાણે છે કે આ એક માનવ સર્જિત પૂર છે, કારણ કે આનાથી વધારે વરસાદમાં નથી આવ્યું. બે હજાર પાંચમાં લગભગ અઢાર ઇંચ વરસાદ એક દિવસમાં પડેલો અને એમાં મને યાદ છે કે આઠ ઇંચ વરસાદ તો પહેલા કલાકમાં પડેલો, એટલામાં બી આ આવ્યું નથી. પણ આજે વિશ્વામિત્રી પર દબાણ થયા છે, અઘોરાણ થયું છે, સયાજી હોટલ છે, સયાજી હોટલની બાજુમાં બે કોમર્શિયલ બિલ્ડિંગ બન્યા છે, એમાં થયું છે, જેને લીધે વિશ્વામિત્રીનો પટ આખો સાંકડો થઈ ગયો છે અને એ બધું પાણી આવે છે, એટલે લોકોને.